દેવભૂમિ dhwarkaના ભાણવડ શહેરમાં છેલ્લા એકાદ મહિનાથી સતત ઉભરાતી ગટરોથી લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. ભાણવડના રણજીતપરા વિસ્તારમાં ભૂગર્ભ ગટર છલકાતી હોવાથી લોકોનો આક્રોશ સામે આવ્યો છે. જાહેર રોડ રસ્તાઓ પર ગટરના પાણી ફરી વળ્યા છે. દુર્ગંધ મારતા ગંદા પાણી વચ્ચે વેપાર કરવા દુકાનદારો મજબૂર બન્યા છે. તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
આ ભૂગર્ભ ગટર છેક ખાડીમાંથી આવે છે અને આજે એક મહિનાથી આ છલકાય છે. નગર પંચાયતવાળા આવી અને મશીન માંડી અને ઓલી કુંડીમાંથી ઓલી કુંડીમાં પાઇપ માંડીને પાણીનો નિકાલ કરે છે અને રોજ છલકાય છે. એટલી તીવ્ર દુર્ગંધ આવે છે કે આજુબાજુના રહીશો રહી શકતા નથી અને એકદમ વાસ આવે છે. ધંધા વેપારમાં પણ માઠી પડે છે અને પાણીના જે ખાબોચિયા ભરાય છે એમાં વા ફોર વ્હીલ હાલે છે તો એકદમ ઉડે છે અને દુકાનોમાં પણ છાંટા ઉડે છે અને એકદમ તીવ્ર વાસ આવે છે. અને અહીં મચ્છરનો એકદમ ત્રાસ થઈ ગયો છે, તો રોગચાળો પણ ભયંકર નીકળે એવી શક્યતા છે. તો આને વહેલી તકે નિવેડો લઈ આવો. આ નગર પંચાયતને પણ ખબર છે, પણ કોઈ કાર્ય કરતા નથી. આ રોજનો પ્રોબ્લેમ છે, દિવસમાં ત્રણ વખત છલકાય છે.